એ તમે કુમકુમ પગલિયા પાડો મોરી માં, તમે કુમકુમ પગલિયા રે પાડો મોરી માં, નોરતાની રાતે
જય મા મોગલ, જય મા મોગલ. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે સાક્ષાત ભાઈ મોગલમાને ગરબે રમતા જોયા. જો તમે ન જોયા હોય તો નવરાત્રિમાં એકવાર સાહેબ તમે જોઈ લો, સાક્ષાત મોગલ માતા ગરબે રમ્યા ભાઈ. પહેલાં તો કમેન્ટ બોક્સની અંદર જય માં મોગલ લખી નાખજો, જેથી કરીને માતાજી આપણને જિંદગીમાં ખૂબ આગળ વધારે અને જે કંઈ પણ આપણી જિંદગીની અંદર ભાઈ દુઃખો આવે ને એ માતાજી સહન કરી નાખે. એટલે ખાસ કરીને જય માં મોગલ લખી નાખજો. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું. હવે અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો એ બાપુ કબરાઉ મોગલધામના બાપુ છે મિત્રો, અને એ બાપુ પણ આજે ગરબે રમ્યા છે. બિલકુલ ત્રીજા નોરતે ગરબે રમ્યા. તમે કહેતા છો કે અલ્કેશભાઈ આજે તો ચોથું નોરતું. હા મારા ભાઈઓ, આજે ચોથું નહોતું, પણ આ વિડીયો ગઈકાલનો છે. એટલે કે ત્રીજા નોરતે બાપુ ગરબા રમ્યા. ગરબા રમ્યા ત્યારે મિત્રો જુઓ કે બાપુને ખરેખર આમ લાગે કે સાક્ષાત માતાજી હોય ને એવું લાગી રહ્યું છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો કબરાઉ મોગલધામના બાપુ ગરબે રમ્યા. એટલું જ નહીં પરંતુ એમ સાક્ષાત લાગે કે માતાજી પોતે ગરબે રમ્યા હોય ને ભાઈ, એવો પોતાને અનુભવ થાય. કેમ કે સાહેબ મેં વિડીયો જોયો ને મને તો એવું જ લાગ્યું કે ખરેખર મોગલ માતા ગરબે રમ્યા ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ હમણાં આખો વિડીયો બતાવું. વિડીયો જોયા પછી જય માં મોગલ લખી નાખજો. કોઈ બિલકુલ ઘમંડ ન કરતા ભાઈ, કેમ કે માતાજીથી મોટું મોટું આ દુનિયામાં કોઈ નથી ભાઈ, અને કોઈ દી ઘમંડ કોઈનો આ જિંદગીમાં રહ્યો નથી, બરોબર ભાઈ? એટલે કોઈ ઘમંડ ન કરતા, જય માં મોગલ લખજો. હવે ચાલો આજના આ વિડીયોની શરૂઆત કરીને તમને આજે આ વિડીયો પણ બતાવી દઉં. તો આ વિડીયો જોઈ લો તમે.
આવી નોરતાની રાત, નોરતાની રાતે આવી નોરતાની રાત. એ તમે કુમકુમ પગલિયા પાડો મોરી માં, તમે.